ટ્રેક્ટર વાળો આવી ગયો ખરો હો, ટ્રેક્ટર થી છેડી કાઢ્યું ખરું, કીધું તો પર મને થઈ ગયું ખરું હો. આ તો તાપે પડ્યો હો, બાકી આ તો હતા નખરી જાના આપડે તો. આ કેટલું બધું હો યાર. આ તો પદારી નાખવાનું હ ને બારો આપણે એવું બંધવાનું, પારિયો બંધવાનું હ. ફોન મેં દે ઘડી બંધવાનું ચાલુ કરું ને અહીંથી જ ચાલુ કરી દો હવે. આ પોની વાળા પોની નિહાળતા ને આ જો યાર શું થઈ ગયું યાર. પોની આલે તોય સારું હો. આ નેક તો પહી નાખું જાઓ તે ખરામ થાકી ગયો. આ કન્નો એ બાપા કંટાળા આવે બોલો. આ બંધીને તો જવું જ પડશે ને. હારું કંટાળા. હા, આ ઘરનો એ કંટાળા કરાય કરે કરે. નેક પહી નાખું પેલા તો પેલા બંધારણ બંધ દઉં. અલે આ તારી પાપા ફોન કોણ આવી ગયો? અલે આ મહેમાનનો ફોન આવ્યો હતો, લગા દે. હલો, બોલો બોલો. આ ચેતન ગયો તો, આ બંધારા બંધવા ગયો તો યાર. બોલો બોલો. એક્સિડન્ટ થયું ચોકડી? એવું હોય એમ? વાગ્યું તો નહીં બધાને? એવું? હાર હેડો આવીએ તા. આ ટોટ્યો ચમનું ભાઈ ગયો તા હલકરીને ચલાવ્યું હતો યાર. હાર હારું આવું હેડો ને યાર. આ બંધારા બંધવા જવા તો ને અત્યારે પેલું ચાલુ કર્યું એટલે તમારો ફોન આવી ગયો. હાર આવી ગયો હેડો. હાર હાર આવીએ બધા ભાઈબંધો આવીએ હેડો. આવીએ આવીએ હેડો બધો. હાર. અલે આ પાવડો તો બોલી ગયો. અલે આ તારી આ ઉતારમાં ને ઉતારમાં ઉતાર હ. રિક્ષા એમની પલટી તો ના મારી હોય, કોઈ કારણ તો હશે જ. હાઉ ફાંસે આડે આવે આવા અને પીજે બીજે હોય ને તો જ આવું થાય.
અલ્યા તારો બારો. Oh no! આ જો ને, આટલું જવાનું હોય ને તોય આવું થાય. અભી હાલ આવ્યો ને પાછું જવાનું વારો આવ્યો. આઈસ. લે આ તારી કેમનું આ?
શાંતિ, તમે તો હેડ્યા?
અલે આ તારી મહેમાન નો યાર એક્સિડન્ટ થયું હો.
હા.
ઓહો, આ અત્યારે જ પારીઓ બંધવા હતો ને અત્યારે ને અત્યારે પાછું જવાનું થયું.
તમે એમના પર બે તો અંગત આયા હતા, પછી તમે હેડ્યા.
હા. તા તમે શું કરવા ગયા હતા?
હા. હું ખેતરમાં ઓટો મારવા જયો તો.
એવું હતું? લેડો તા પેલા ટોટ્યો બાજ્યો હો.
હા, તો ભાઈ હું ઘેર જઈને આવું, તૈયાર બૈયાર થઈને આવું, લુગડો બુગડો પહેરવો પડશે.
તો તા હંગાત તો આવવું જ પડશે ને તા.
હા, આય આય.
તા ભાઈ બંધ ના કહેવાય.
હા, આય આય.
હા, વી નો પીવડાઈ દે, તમે તાર ચિંતા ના કરશો.
હા હા.
有人，
તો છે.
લા વી પડ્યા તમારા ઘર?
પડે તો હો.
લાય તા હેડ, હું પીતા હેડ ને.
પીવા જવું હો?
ઓહો.
એવું એમ?
ઓહો.
લેન તા. પણ તો જઈને લેવું ના કરતો હો.
અરે હા હા, તમારું.
આ તો આપણે સંબંધ ના તો જવાનું યાર, સંબંધી એટલે ભાઈ આપડે સાચવવું પડે યાર.
હા હા, હેડ હેડ, હું પીને આવું તા.
એવું કરવું પડે.
હોવ હે.
અમે પેલા રિક્ષા વાળાને ફોન કરી દઉં તા.
હા હે.
બરોબર.
એ હા.
એવું રિક્ષા વાળો આવી જાય ને તો કામ થઈ જાય, તો જલ્દી આપણે પહોંચી જઈએ.
હા હા, જલ્દી. પેલા ધંપાની હતા, એમને ફોન લગાવ્યો તમે?
ન લગાવવાનું હોય કે હવે ઘેર જઈને કહી જ દઉં ને એમને યાર.
એમને કહી દો. એ વાત
હા, તો એ બધા મેં બધા કેવું પડે ખરું ને પાછું કે કીધું નહીં આપણને કે એવું થાય યાર.
સાચી વાત. ઓહો નહીં. હા, હેડો તા. હા, હેડો તા, હું હેડું તા, હું જઉં હો.
તો આગળ પણ આ શું કરશો યાર, વહેલા આવવું પડશે.
હા હા, મારે જવું પડશે ને.
તમે હવે જો આ આવું ના આવું કરો ને પછી તો આગળ આવું કરશો કે હેડો કે પાછા.
ઉતાવળ તો કરવી જ પડે ને, મારે ઘેર કોમ હો.
પણ તમે પી જાવ ને એટલે પછી મને એવું લાગે હારું ડખો થશે એવું લાગે હો.
નહીં થાય, નહીં થાય.
有人。
હેડો, હું હેડું તા, તમે જો રિક્ષા વાળાને ફોન કરી દેજો હો ને.
હાર હેડો તા, ફોન કરી દઉં તા, હેડો ને તા.
એ હાર.
હાર હાર, રિક્ષાવાળાને ફોન કરી દે, હેડો તા. હાર. અલે આ તારી ઘેર જવાય ના કરતી પેલા મેં ફોન જ કરી દઉં ડાયરેક્ટ. હેડો પેલા રિક્ષાવાળા.
ઘેર જયા પેલા આવી જાય.
મારો નંબર જ છે એવું શું ના કરે તો. મને ખરો. હલો, અરે આ રિક્ષાની જરૂર પડી હતી યાર. ઓહો, આપડે જવાનું યાર બહાર. ઓહો ઓહો, અરે આ ટોટો ભાઈ ગયો યાર. આ રિક્ષા પલટી મારી હતી. ઓહો ઓહો, આ લગભગ હશે ત્રણ ચાર જણા. હા, લગભગ હો. ઓહો ઓહો, કેટલી વાર લાગશે? બસ તો આવી જાઓ તા જલ્દી હેડો, તમે ભેગા કરી મેલ દો તો હદી હેડો.
હા, હાર હેડો, હાર હાર, જલ્દી યાર જો, પાકો આવવાનો. પણ ભાઈ તે દાના જેવું ના કરતા તમે યાર. તમે યાર આવું કરો ને એટલે કંટાળો આવે મને યાર. ઓ ઓ, પણ ભાઈ વર્ધી હાલવાનું ભાઈ મને નહીં થતું તમારું યાર. ઓ ઓ ઓ, હાર હાર હો, હારું. પેલાને તો કહી દીધી હો. પેલા ધંપાને ફોન કરી દો હેડો.
તમારી રિક્ષા લઈ લે. પત્યું?
હલો, ઓ ધંભા, અલ્યા તારી આપડે જવાનું યાર. ઓ વ, લા પેલા ટોટ્યો ભાઈ ગયું યાર. ઓ વ વ, કેટલી વાર લાગશે? તો પછી આવજો ને, એમ કરો ને આપડે પેલી કોઠી આપડે. હા, તો વાટ જોઈએ અમે તમારી, હેડો ને. એમ તો ત્રણ ચાર જણા હા આપડે. એ પેલા અમને જે આપણે જે હાજીને ફોન કર્યો હો. હો વ, પી કંપની. હો વ. અરે આ તો 20 રૂપિયાનું આ તો કીધું હો, કહું 20 રૂપિયા દે લેણો ને મારા હંગાતે એમ કીધું તું. તો તૈયાર થઈ ગયા. હો હો. અરે બાટલી તો બાટલી, આપડે શું હતું હંગાતે હોવા જોઈએ ને, આપણને થોડીક મજા આવી જોઈએ યાર. હાર હેડો તા, જલ્દી યાર જો તમે. મેં પેલા ફોન કરી દીધો હો રિક્ષાવાળાને, અને એવા આવી જાય એટલે એવું ના કરીએ, બરોબર? હાર હાર હાર, લેડો તા, આવી જાઓ હો. હા, હવે પેલાને તો ફોન કરી દીધો, બધાને ફોન કરી દીધા. એ ના, એ તો પેલાનું ઉઠાઈ લે ઘેરથી, હવે કહી દઈએ તો પેલા ધંભાને ફોન કર્યો હોય એટલે હવે કહી દે એટલે પાછો આવી જશે. એવો એ રિક્ષાવાળો આવી જાય તો સારું, હથિયારો રિક્ષાવાળો તો આપણે લેવું પડશે. એમાં પાછા વિક્રમ ઠાકોર ના કીધો વગાડા પાહા એવા તો. અને પેલો હારો દારૂ રહ્યો હો પાહો, જો એમાં હારો આશિક તો ખરો હો વિક્રમ ઠાકોર નો જ. હા, ભલે પીતો હોય પણ વિક્રમ ઠાકોર નો આશિક તો ખરો જ એવો. ફાઈનલ હા, દેડો તો પેલા આઈ ગયા ને તો સારું હતું. રિક્ષા તો ફોન કરી દીધી હો. હે ને, પાવડો આઈને મેકી દઉં, કોઈ લઈ જાય ને તો સારું હો. પેલા હારા દેખાતા નથી, રિક્ષાવાળો ના દેખાયો.
બહુ કોમ હતું, બધું મેલીને આવવું પડ્યું.
અરે હું તો બોલ આજ તો એમના કન વી લઈને આવ્યો બોલ પીવાના.
ફોન આવે તો જઈને ગોઠવી નાખીએ. તો પછી પેલો ગોળો બોલે ને તો આપણે ભમાઈ જ નાખીએ.
હવ ગોઠવી નાખીએ, ભમાઈ જ નાખીએ ગમે તેવો હોય. આ ભાઈ, હા ભાઈ હગો હોય કે બાપો હોય, ઉડાડી જ નાખીએ નહીં.
હાથના છૂટા તને તો ખબર જ છે ને આપડે. આપણે એ જ કરવું છે.
હા
આ બંકાની એન્ટ્રી થાય તો આખી મેટર જમે.
મેટલ જ જોઉં.
રિક્ષા વાળો આવ્યો નહીં હોય ને, રિક્ષા વાળાને જ ભમાઈએ પેલા.
અને
હરખો ગીતો ના વગાડે તેને જ ભમાઈ દઈએ.
રિક્ષા વાળાને જોડ લઈ લઈએ તો પેલા રિક્ષા વાળાને રિક્ષા બિક્ષા બધું તોડી જ નાખીએ ગમે તે થાય હો.
આપણા ગામમાં તો તને ખબર હે ને, આપણું આપણા ગામમાં તો તને ખબર આપણા હાથના છૂટા. હા,
હા આપડા બેનું જ ચાલે, કોઈનું ચાલે જ નહીં, ખબર ને.
આપણું નામ પડે એટલે વાત પતી જાય. એટલે આ રિક્ષા નહીં અને ફોન ચાલુ કરી દીધો હોય.
એટલે પેલા રહી લે રિક્ષા,
આઈ જો લે. અલે આવે જ છે.
ફોન લગાવો ભાઈ, ફોન લગાવો.
ફોન લગાય.
ફોન લગાવવું પડશે. તો ચાંદનું કીધું તું ને, મેં કીધું તું એના પેલા જ કીધું તું કહું પેલું હારું એટલે એવું કરે નહીં, જલ્દી આવડે.
પણ જલ્દી રિક્ષા જાય તો જલ્દી આપણે આવી.
અને જો હું તો કોઈ બોલશે ને તો ભમાઈ જ નાખ્યો ને, પેલા જ કહું તને.
હવે એનું આવો પાવર.
તા ભમાય હું તો.
એવું ના કરાય, કોકનું બગડે.
તું અમને શું કહેતો હતો કે હું એ ભમાય કે તું માર સાઈડ બોલ.
એ તો કોક હાથનો છૂટા, આપણા હાથના તો છૂટા જ છે, પણ કોક બોલે તો એમને નહીં કશું કરવાનું.
હા હા, અરે તું જલ્દી ફોન લગાય ને, અમે એ તો વાત કરીએ બે જણા. ભમાઈ નાખ્યો ને આપણે
હલો, કેટલા આવ્યો લે?
હાથના આ રિક્ષા વાળાને પેલો ભમાઈ.
અલે આ તારી બધાનો વાટ જોડાઈને થાકી ગયો યાર.
ભમાઈ જ નાખીએ ને ગમે તે થાય.
આ તો ગોડા યાર મને યાર. મેં તને પેલા કીધું તું કે વહેલો યાર છે. આઈ ગયો? હા હેડ.
આ રિક્ષા જો, આ
જો એ રિક્ષા આવી તે જો
એવી લેડો તા.
એવી હે ને આપડી એક
મને જ ભમાઈ નાખ.
હવે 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 હવે
આપડી હે ને તો એમાં બેસીએ.
આપણે તો રિક્ષા તો ગમે તે ભાઈ એ જાય,
રિક્ષામાં ગમે તે તો જો તારો સંબંધી હોય ને તો એ ભાઈ જશે.
એવું ના કરે યાર, એવું ના કરે
આપણે
હા જો
હો.
ચોખ્ખું જ છે.
ટેમ્પ આપી જોઈએ મારે.
ટેપ તો વગાડશે.
બસ તને તો બે હેડો.
બે ચડો તો તમે હેડો તા.
આપણે તો બે
હેડો બે.
કેમનું યાર?
અમારે જોડે ના હોય ને યાર.
હા માર જો ને યાર.
એ પેલા નહીં આવે ને આગેવાન,
ઓય પેલા આગેવાન ની હા ને તઈ એમને ફોન લગાય ને.
અલે આવવાના. હા હલો,
ગીતો વગાડશે ને ભાઈ બસ.
કેટલો
જો એ આગેવાન આવશે ને તો અમે તો આ લઈ જ લઈશું, આગેવાન હોય ગમે તે હોય.
આઈ ગયા? હાર આઈ જાડો તા. હાર આઈ ગયા? હાર હાર આઈ જાઓ હેડો જલ્દી, પેલા બધા આઈ ગયા.
એ હે હું હે ને ચાલશે.
હાર હેડ.
ચાલો,
અરે લેવા પડે યાર આગેવાનો યાર.
એટલે એવું લેવા પડે.
તો આપણે જઈને શું કરશું? તમે તો પીધેલા હ.
તું પીધેલા એને હું ગમે પડે.
એમને શું ખબર પડે?
એવું આઈ ગયા, આઈ ગયા.
આમ તો આ બંકુ પાવ હાથનું છૂટો.
લેડો ને જલ્દી
અમે તો ભમાઈ જ નાખ્યું.
બે જો આંગળી આલો આગળ.
અલે આ તો મને એવું ભાઈ, આ બે માં નહીં બહુ માંગા તો.
તે ના આવશો જો તા ઘેર જતા રહ્યો,
અલે આવું પડશે મામા.
જો આ આચું બોલો, આ પી પીને આવે નાટક કરે.
મારે નહીં જા. ના આવશો ના આવશો ના આવશો તમે.
ઓ ભાઈ, આમ તો આ બંકો હાથનો છૂટો ખબર હે ને?
20 રૂપિયા પી ગયા હેડો ને યાર.
ના માને બુતા જોતા.
ના યાર આવું ના કરશો.
ઉતરો લે, આપણે નહીં જવું,
ના મને બુ.
નહીં
ઉતરો.
અરે યાર તમે બધા છો યાર, તમે અંદર પીહો ને યાર.
ત્યાં આ એને બોલવાની વસ્તુ હા કે નહીં ખાવું એટલે આ તો તમારા લીધે આવવું પડે અમારે.
અરે યાર બે હોર તમે અરે તમે આ એમ ન યાર આગેવાન કેવાય યાર,
એ મારા જોડે બેસે તો હું નહીં બેહું, એ મારા જોડે બેસે તો હું નહીં બેહું.
આગેવાની ના ઘર ના હોય.
એવું ના ચાલે યાર.
એમના આગળ બેહાડી દો.
બેસો બેસો
હારે યાર અમી પાછળ.
અરે ચાર નો ને ઉતારા ભાઈ.
અલ્યા
અરે એમને યાર વધી હોય યાર.
ભાઈ આગળ બેસ તું, અમારા જોડે નહીં આગળ
આલે આલે આગળ બોલે બોલે બાબા.
હા તમે પાછળ બે જોડો. જા
જવા દે ભાઈ, જવા દે. ખાવાનું કહ્યું ને બનાવવાનું, આપડે તો ખાધા વગર જ આયા.
હા ખાવાનું તો થઈ ગયું.
આલે આપી પીધેલા ને
હા, ભમાઈ જ નાખે ગમે તે હોય.
કોના કઈ બંધ થઈ જાય આપડે તો
બંધ થઈ જા.
આ લાટે ખાવા આયા.
ચાલે કે આપડે તો ઉતર
અરે
ઉતર ઉતર.
યાર આ તો યાર
ત્યાં નકર જાય આપડે તો ના બોલો.
આ ખાવા આયા.
અરે યાર આપણે વાંધો
આ ખાવા આયા.
આપડે તો નકર ભાઈ મારી નાખી
નહીં, ખાવાનું બની ગયું આપડે.
કઈ રિક્ષા લાયા તમે આવી?
અરે ગામમાં બોલાય યાર.
લે તું તો ગીત હોય વગાડતો નહીં, ટેપ ને બે મત તો.
ટેપ ચાલુ કરો ભાઈ, આપડે તો ટેપ વગર માથું ચડવા મન તો પેલા
હા ભાઈ ટેપ વગાડો ને યાર.
એ વગાડો વગાડો યાર, વિક્રમ ઠાકોર નો વગાડો તો જ વગાડજે ભાઈ.
પણ બોલ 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 ના કરશો યાર તમે.
લે ટેમે તને વાગો
તને હું તું ઉતરી જા, ચાલ હે ઉતર ઉતર
હું જો હે
એવું ઉતારે કામ ઉતરજે ભાઈ.
લે.
ના લે હું ના કરશો યાર, તમે હેરો ને યાર, આપડે સંબંધ ના તો જ.
ભાઈ
ગમે ના તે હોય, ગમે તે હોય.
હા હું ના કહેવાય. બસ
આયો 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 એ દિલવારો રે વિક્રમ,
આ પીધેલા વિક્રમ જ જવો નહીં. બસ
હું તો દિલવાળો રે વિક્રમ, હા દિલવાળો રે વિક્રમ, હું તો દિલવાળો રે
દિલવારો રે વિક્રમ, રે વિક્રમ,
વિક્રમ
વિક્રમ. હે રાધાના મનડામાં મતવાલા
જોરદાર ગાયો બાકી.
મતવાલા
મનડામાં હું તો રહેનારો રે,
સુપરસ્ટાર આપડા તો, આ સુપરસ્ટાર કહેવાય.
રે હું તો
હું તો દિલવાળો રે
આ વાંદરો તો લેકર આવી ગયો.
રે વિક્રમ.
વિક્રમ, હા દિલવાળો
અરે તારી જો આ ટેપમાં ટેપમાં આવું થઈ જોયું,
શું થયું?
રે વિક્રમ,
શું થયું?
ભૂલા પડી ગયા જો.
અરે ભાઈ બંગર કાન
હું તો દિલવાળો રે વિક્રમ.
બંધ કર ભાઈ, બંધ કર.
પેલી ચેપા લઈને આવ્યો તું લે.
એટલે ઓના યાદ જ નહીં રહેતું કશું.
અને તમારે ટેપમાં ટેપમાં યાર તમે ના તો કીધું યાર.
તે ટેપ માં ટેપ હું હતું?
પીધેલા અમે તું નહીં.
હા,
અલે પણ તમે ટેપ વગાડ વગાડ કરવાનું કરો તમે જો આ હું તો એમ એટલા ના પાડતો હતો. એ પેલા કમ્પ્લેટ કહેતા હતા યાર.
હું ના પાડતો હતો. હા હા, તે એને ખબર પડે એવું આગળ બેસી ગયું, એને કશું ખબર પડે?
હોવ હા
આગેવાન થઈ ગયા, આગેવાન થઈ ગયા.
તો તમારે ચાલ આયો તમારે
આગેવાન થઈ ગયા.
અલે ઉભા રાખ લે, તું ચરવાઈ ગયો લે.
આયો તાર સોચો રોયા. આ તમે જ ગોળિયા બબલુ લાગતે મારા
હા ઉતરી આપડે તો તમે જાઓ.
હા, માર નહીં આવું છે નહીં.
તમે બોલા લઈ જાઓ યાર.
અલે આ યાર
હું ચલો લઈ જાઓ બીજો યાર.
ટાટા મારા મારો આગેવાન એનો તો એને તો
આપડે તો નહીં જવું એમના હેડીને
અલે ઉભી રહો યાર.
આવી ગયો ને આગેવાન એના ઘરનો થઈ ગયો બહુ.
તાય એના લીધે ભાઈ વાતે વાતે બોલવું તો આપડે ભવાઈ નાખીએ આપણને.
અલે યાર લઈ આવજે ને બાપા.
આપણે ભવાઈ નાખીએ.
અલે પણ એમ નહીં આળા લાગતે તો અમને ઊંઘી જશે તો યાર.
ગમે તે થાય હોય. લે હા ના ભાઈ તું હે.
હા
અરે યાર પાછા વરું ને યાર. અલે તમે પાછા વરો યાર.
તે ખબર પડે એને કેને વ્યવસ્થિત બોલે ભાઈ.
એવું ચમ બોલ બોલ કરે?
અલે યાર તમે પી ગયા એટલે યાર.
ચમ બોલ બોલ કરે? પી ગયા તે એવું કશું ના હોય.
અમે કા
આમ પીધા ગમતા નહીં.
લે
અલે નહીં મેં સાચું પણ યાર.
તા પછી
હવે વી પીના જાય
તો ભાઈ હાથમાં છૂટો બંકો ખબર હે ને પડી જાય.
છૂટો દે
લે ના નહીં લે.
અલે ના યાર એવું ના કરશો ને યાર. એટલે હારા આપડે તો આપડે એવું
તો પછી તમે જબરા હે સાહેબ ભૂલા પડ્યા.
જો આખા લાસ્ટ વખત આવ્યો.
અમે તારા અંગત કદી નહીં આવીએ અમે.
અલે
અરે આ છે તો આપણે તો નહીં જઈએ.
હા, અને આવો હશે તો
એવું
આપણે તો આ છે.
કદી નહીં આવીએ હો ને.
બે જણો, બે જણો, બે જણો વાલ હેડો લે અહીંથી હેડો આપણે હેડો પાછી વાળો યાર, પાછી વાળ લો તો સુધી.
તે બે જો તમે ભૂલા પાડો બધા રસ્તા તો ખબર હતા ને.
હા, તમારે નહીં આવું ના તલે લેવું તરું તારે આ તો આવતા ને.
અરે એટલે રિક્ષા વાળા આવો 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 તમે તાર આગળ લઈ લો, આગળ લઈ લો.
મને આવડતું તો આને બંધ કરી નાખે.
સાચી વાત છે.
એ ભાઈ જો મને તો બોલાવે વર્ધીમાં આવ્યો છો બરોબર, તમે કહેતા
આપો ભાઈ વ્યવસ્થિત બોલજે, નકર ભમાઈ નાખી જો બે બંકા હ.
એ વ્યવસ્થિત બોલ છે, નકર કમાઈ દે.
અરે યાર આ પી ગયા ખાલી
હાથમાં છૂટા હોય તો
તારા પૈસા
ખોટા રૂપિયા.
તમારે તો અમે ચાલે.
નહીં આલવાના.
આ 20 નો પારો વધારે થઈ ગયો લાગો.
અરે આવું છે બોલ બોલ કરે.
ભમાવ ભમાઈ નાખે.
એ બોલ બોલ આગેવાન સમજાવો ને યાર તમે અમને યાર.
બધે હંતાઈને ભમાવું.
આગળ જાઓ યાર, આગળ જાઓ. મને 20 નો ખાલી ખોટો આલ દીધો, મેં 20 રૂપિયા ખોટા આલ દીધા બોલ.
એ બોલ બોલ કરો.
અરે પણ આ છે બોલ બોલ કરે આજે.
પણ તમે પી ગયા એટલે
એનું નામ દીધું અમે, એનું નામ દીધું, એનું નામ દીધું.
નોમાં કશું દેતા નહીં બોલું.
એ પી ગયા એટલે જ તમે.